તો ગુડ મોર્નિંગ ગાઈઝ, સ્વાગત છે તમારું આજના અમારા નવા vlogમાં. અને થોડા દિવસથી vlog આપણે મૂકતા નહોતા. કાલે એક નવી ચેનલ ચાલુ કરી, કોમેડી ચેનલ, જેનું નામ છે નેજાધારી. તો બધા લોકો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે અમે નિકોન બધા બેઠા છીએ ઘેર. વરુણ બોલજે કો
Good morning.
કે સબસ્ક્રાઈબ કરજો.
White, two,
અને તું કોક ગીત ગાવાનું કહેતો તો ગાહે ગાવું?
two,
તું નતો ગાતો હમણાં કે મારે ગાવું હોય ગીત, ગાહે.
two, two,
નાચવાનું કહેતો તો પેલું ગીત ગાજે, દોસ્તીવાળું ગીત ગા.
two, three,
તો બીજું ગા.
monkey
ઓ પંછી બની ઉડી જવું એ ગા.
monkey વડી ઉડી ગયું
હો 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 ના ગામમાં.
આમાના કોમો
તો મિત્રો, આપણે વરુણભાઈ અને નિકુલભાઈ નાચવાનું કોઈ તો એમનામાં નાચવું હોય ને નિકુલ તમારે વરુણ, તો હેડો આપણે નિકુલભાઈને નાચી, તો તમે જોજો. હેડો આપણે નાચો, હેડો ગીત ગો. ચિયું ગીત ગાશો? નાચો.
મંકી વડી ઉડી,
હા તો ગો, હેડો નાચો
મંકી વડી ઉડી,
નાચો અંગાત નાચવાનું અને જોરથી ગો થોડું.
પછી બળી ઉડી જાય. મામા ગામમાં
પેલું નાચતા હતા એવું નાચો હમણાં. પેલો નહીં ટેણીઓ નાચતો એવું નાચો, ચેતનના જેવું. ઓમ ઓમ કરીને નાચે ખબર? ઓમ ઓમ કરીને નાચે હ, એવું નાચો, એવું નાચે. તાણ વરુણ નાચતા આવડે નહીં વરુણ? પેલા દાડ તું નાચતો હતો ધાબા ઉપર, એવું નાચે. પંછી બની ઉડી જવું એ નતો નાચતો, તું નાચે. કૂદકા માર, આમ કૂદકા મારવાના, કૂદકા માર. તો તો હાથ ચૂકલો પંછી બની ગયો. તો ગાઈઝ, નવા ઘરના કનેક્શન માટે હેલ્પર આવ્યા સર્વે કરવા માટે, તો એનું કામકાજ ચાલે. થોભલો ના ખાવાનું થાય ચોકણ આવો
હું એ કહું તમે કયો ઈ.
થોભલો હોય નખાઈ દઈએ ચાલે.
આટલે ચાલે.
આટલા જ ઊભો કરી દેવાનો શેઢા વચ્ચે, એટલે વધો ના આવે. ગમે ત્યારે હોય કોઈ આગુ પાછું કરવું હોય ને તો ચાલે.
હમ હમ
અને પેલી બાજુ અમારો મીટર લેવાનું થાય ને તો અહીંથી જતું રહો કે વાયર ના જાય. નવું ઘર કરવાનું થાય ને મીટર લેવાનું થાય તો થઈ જાય આટલા નજીકથી, તો વધુ ના આવે.
જતો પેલી બાજુથી વાયર પણ.
અને પેલા થોભલાથી કરવું હોય તો વધુ નહીં હો.
હમ
પેલા થોભલાથી આ સાઈડ પેલી બાજુ જવું હોય તમારે જો એ સાઈડ આવતું હોય કનેક્શન તો એ સાઈડ થોભલો કર. હવે આ પેલો લેબડી છે ને,
તે કીધું લેબડું કાઢ.
એ લેબડી કાઢીને એકવાર થોભલો કરી દઈએ અને આપણે લાઇટ બાઇટ કરવી હોય તો એ રસ્તામાં થઈ જાય.
હા,
આમ પેલું નવું ઘર કરીએ ને પેલી બાજુ તો બે બે મીટર આરા દિવાલ લગાવી દઈએ તો એ ચાલે. ખાલી કનેક્શન જ લઈ જવું કે લાઇટનું?
એ શીખીએ છે.
ઓય, તો નવું આપણે ઘર કરવાનું થાય, કનેક્શન લેવું હોય તો થોભલો એકણ હોય તો ડાયરેક્ટ હોય એકણ બીજું મીટર લગાવીને પેલી બાજુ ખાલી વાયર જ ખેંચી લેવાના કે.
તો એ પાછળથી લેવાનું થાય.
એ તો પછી હાલનું આપણે આનું કનેક્શન તો આટલા જ આલેલું હોય ને એમ કેવું
હા,
તો ચાલે કે.
તો બધું લેબડી કાઢી નાખે, થોભલો નાખવાની તો જરૂર, એટલું વાયર એ તો પોકાડે આવા વાયર એમ.
આટલાથી લોબેણ પડે હ. ઓહો, પેલી બાજુથી થાય ને, પેલી બાજુ તો જાળે નડે છે એવું હ. એટલે આપણે ના તો હોય થોભલો કરાવરાવી દઈએ જે થાય.
મીટર આગળ નહીં આવે એવું.
ના, પછી એ થોભલો પેણ લઈ જવું પડે પેલા લેબડા રે આગળના ઈકોણ એ થોભલો હોય ચાલે. ઈ કોણ પછી એના ઘર આગળ થોભલો કરાવવો પડે.
હા, એમ કેવું. કનેક્ટર તો તો વીખીએ ગમે તે મીટર લગાવવું હોય તો લગાવાય.
પેલો સીધડો કાઢી નાખે ચાલે નહીં?
હા.
એવું કર્યું હોય તો પેલો સીધડો રે એટલા લઈ ગયા થોભલો તો એમાં હું પ્રોબ્લેમ આવે તમારે
પણ એટલા એ આ લેબડા તો વચ્ચેથી એ તો નડી જ ને.
તમારે કનેક્શન લેવામાં શું તકલીફ હોય વાયરિંગ?
તોથી તોથી પેલી બાજુ એ ઝાડ નડી નહીં યાર.
હા
એલટી વાયર ખુલ્લા આવી ને,
હા બરોબર. એથી પેલા ઝાડ નળ છે ચમ કે અરે વાયર ખુલ્લા ના આવે, થોભલો લેવાનો એટલે કનેક્શન આ રીતના ડાયરેક્ટ જ લેવાનું હોય, ડાયરેક્ટ વાયરિંગ ઉપર ના થાય, એ પણ વકડી જેવું થાય નહીં.
ખુલ્લા આવે એટલે નડ જ ને. થોડું હરખું ચોખ્ખું રખાવજો ને, ના તો ઈટો થોડું પેલું પાથરી દેજો કે ચોખ્ખું કરીને હોય થોડું પ્લાસ્ટર બાસ્ટર નાખી દેવાનું, ચોખ્ખું રહે ને.
ચોખ્ખું તો કરાવી દઈએ, કપચો નાખી દઈએ ચાલે, પેલ બાદ પડે અને આપણો વાયર છે ને પેલો અધ્ધર લગાવ લગાવવાનો શેક ઉપર સજાના ઉપર,
કપચો નાખી દો તો એ હા તો એ ચાલશે. વાયર તો હું સીધો હું લઈ લઈશું, તમે હોભરો, હું અહીં લઈ લઈશું એટલે સીધો વાયર અહીં ઉતરી જાય છે, લબડતો ના રાખવો પડે.
પછી થોડો અધ્ધર આવે ને તો વધો ના આવે કે આટલું થોડું કનેક્શન તો લબડતું ના રહે ગમે ત્યાં.
ચો લબડતું ના રે, ઉપર છેક બોધવાનું નહીં યાર, પેલું ઉપર નહીં ઈ કણ તમે છે ને આટલા જેટલા તમારે પહોંચાય ને ઉપરથી એટલે ઈ કણ આવો ક્લેમ્પ લગાવી દેવડાવજો.
હમ એટલે પેલા વ્હાઈટ ક્લેમ્પ આવે ને એ લગાય પેલ બાદ લગાયા.
એ નહીં યાર.
દાબેલી લાયા છે.
દાબેલી
દાબેલી ખાયા જીયાન?
ઈ છે મનાલી ખાઈ દાદા આ દાબેલી ખાવે તે ચા
ઈ કોણ લાવ્યું છે? ઈ કોને મંગાવી?
ઈ આ ખિસકા યાદ છે.
કોકને મંગાવી?
શી કરે લાયેલો લાગે.
એ લાય ખા
હું થયું, પતી ગયું?
ખાતી ખાતી બીજી આલી આલી કે છોકરો.
જવું ને હવે?
હા, ખાઈ ના તો જો બોલ ખાઈ.
પીવું પાણી? સો જતો લોકો કાચા જઈને આવ્યો.
હવ
કાર્તિક આવું
મમેલ તો લા
જાસકા જતો.
હમ જા.
નાયો.
એ કેન્સલ હતું.
કોણ કોણ મરી ગયું? તો કનો
એ ધરમ કાશી થયેલી સરોજની
મજૂરી.
એક ડોશી મરી જતો,
ઓયા.
એક ડોહો કોક મરી જતા, દીવાના પથ્થર પૂરા રહેલો.
કોને મહિલા બેટા?
શું જમવામાં?
જમવામાં મગની દાળ, મગની દાળ.
હા, મગની દાળ.
હમ
આ કોણ લાવ્યું? સેવ.
કેમ ભૂલાઈ
રતલામી સેવ ને બધું.
વેલા?
હાલ સેવ ખાવા દે.
હા, વેલા તો છોકરાઓ લે. બીજું તો હું હતું? મને આવું તાર તો ઊભો નતો રાખે.
મગની દાળ, રોટલા, શાક.
હો,
તો ગાઈસ, હવે જમી લઈએ. તો ગાઈસ, મગની દાળ, રોટલી અને છાશ. તો ગાઈસ, અમે તો આવી જઈએ નિકુલને બે જણા પાણી વાળવા લસકામાં, ચા નાસ્તો કરી. તો હજી પાણી વાળીને આવ્યા કેનાલનું. હેડો, ખેતરમાં જવાનું હે, કૂદી જા. તો મિત્રો, પાણી વાળીને ઘેર ખાતર લેવા માટે આવી ગયા આપણે. તો ખાતર જો પડ્યું
આ તો પેલા ગાડી
ડોલ ઈ કોણ છે કે બીજી લઈ જાઓ.
આપણે પેલા વચ્ચે આપણે એક બે લાઈટ ખાલી રહે.
તારા પાણી વાળવા.
જોયું છે કે ભાઈ?
હમ
રડા રડા
તારે નહીં આવવાનું ને હવે?
નહીં જવું તાર, નહીં જવું વાર તાર નહીં પલાળા.
હા, તો ચપ્પલ પહેરી દે તને. તું આબુ હોય તો ચપ્પલ પહેરીને હેડો.
હા, ફૂલ આવતું પડે તો ફૂલ આવતું.
પાણી ફૂલ આવે. હાલ તો વાળ દીધું.
અલે જો.
ખાતર ઇધર હે.
શી બે તોડેલી આ તમારું? અરે તો ગાઈસ, પાણી ફાટી ગયું હતું, તો પાણી બંધ થઈ ગયું તાણે ખબર પડી તે જઈને બોતી આવ્યો. તાપ તાપ થઈ ગયા. જુઓ ખાલી ગાઈસ, સાડા સો થયા. ખેતરનું વ્યૂ જુઓ ખાલી, એકદમ લીલું સમ, સૂર્ય આથમી રહ્યો. તો મિત્રો, સાત વાગી ગયા અને હવે અંધારું થઈ ગયું, તો હજુ ખેતરમાં થોડું પાણી ચાલુ રહેશે. તો આજનો vlog અહીંયા પૂરો કરીએ. તો કાલે મળીએ નવા વ્લોગમાં. અને હા ગાઈઝ, થોડો સપોર્ટ કરતા રહો મિત્રો, સબસ્ક્રાઈબ કરતા રહો અને વિડીયોને જેટલું થાય એટલું શેર કરજો. મળીએ કાલના નવા વ્લોગમાં. જય માતાજી.